અરવલ્લી જિલ્લામાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ ભાજપના સાંસદના ઉમેદવાર પુરુષોત્તમભાઈ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલાને આપવામાં આવેલી ટિકિટ રદ કરવામાં આવે તેમજ તેમને ભાજપના દરેક હોદ્દા પરથી દૂર કરવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને શાસક પક્ષ જો

અમો અહીંયા આજે એકઠા થયા છીએ એકઠા થઈ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપશું અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ અને એમના રાજકીય તમામ હોદ્દા હોદ્દાઓ પરથી એમને દૂર કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હવે પછી અમો લોકશાહી ડબે ગામડે ગામડે જશું અને તેમનો વિરોધ કરશું તેમના વિરોધમાં મતદાન કરાવશું જેની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષની રહેશે